IUIના દિવસે તમારા મત મુજબ પતિની ભૂમિકા શું હોવી જોઈએ?
જો, IUIના દિવસે પતિનો રોલ પણ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ફર્સ્ટ ઓફ ઓલ એમનું સિમન સેમ્પલ છે એ કલેક્શન કરવામાં આવે છે અને એને વોશિંગ કરી, પ્રિપેર કરી અને પછી ફિમેલ પાર્ટનરના યુટ્રસમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. એટલે સિમન સેમ્પલ કલેક્શન કરતાં પહેલાં આટલી બાબતોનું પ્રિકોશન્સ લેવું જરૂરી છે. એક તો forty eight to seventy two hours સુધી રિલેશનશિપ રાખેલી હોય નહીં. સેકન્ડલી, સ્ટ્રેસ ફ્રી એન્વાયરમેન્ટમાં સિમન સેમ્પલ આપે. Third thing, semen sample collection કરતી વખતે સ્પિલ આઉટ ના થાય અને મેન્યુઅલી અને વિધાઉટ લુબ્રિકેશનનો યુઝ કરીને સેમ્પલ કલેક્શન કરવામાં આવે. અમુક કેસીસમાં જ્યાં સિમન સેમ્પલ ઓન ડિમાન્ડ આપવામાં તકલીફ હોય તો તમે ડૉક્ટર સાથે ખુલીને વાત કરી શકો છો. તો એ કેસની અંદર આપણે સિમન સેમ્પલ પ્રાયર બી IUI પ્રોસિજર પહેલાંના દિવસોમાં પણ લઈ અને એને ફ્રીઝ કરી શકીએ છીએ અને IUIના દિવસે એને ડીફ્રીઝ કરી ટ્રાન્સફર કરી શકીએ છીએ. આ સાથે હસબન્ડનો મેઇન રોલ IUIના દિવસે એમની વાઇફને મેન્ટલ સપોર્ટ આપવાનો પણ છે, એટલે જેથી કરીને પોઝિટિવ માઇન્ડસેટ સાથે જો પ્રોસિજર કરવામાં આવે તો ટ્રીટમેન્ટ છે ઇઝી થઈ જાય અને એના સક્સેસ રેટ વધવાના ચાન્સીસ રહે છે.